Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં ખનીજ ચોર અતિશય બેફામ બન્યા છે, જેમનો મુખ્ય શ્રેય ખનીજ વિભાગના તમામ અધિકારીઓને જાય છે, કેમ કે કોઈપણ જાતની હપ્તાખોરી સિવાય અન્ય કામગીરી આ ડિપાર્ટમેન્ટમાં થતી હોવાનું તેવું લાગતું જ નથી, તે સનાતન સત્ય છે. આ મુદ્દે ઘંસારી ઉપસરપંચ જણાવી રહ્યા છે કે ઘણી જ ફરિયાદો આ મુદ્દે અમોને આવેલ છે, પણ અમોએ કેશોદ પોલીસ તેમજ ખાણ ખનીજ વિભાગને મોકલી છે, પણ અણધણ તંત્ર કામગીરી કરતું જ નથી. અહીંયા પણ કંઈક એવી જ ઘટના બની છે. આમ એક તરફ સરકાર ગોચર પરના દબાણો દૂર કરવા બંગડા ફૂંકે છે, ત્યારે બીજી તરફ સમગ્ર ગુજરાતમાં ગોચરમાં ભૂમાફિયાઓ બસો ફૂટ ઊંડે સુધી ખોદીને ખાણો બનાવી દીધી, છતાં તંત્ર ભીમનું કામ કરી રહી છે. તેમની કામગીરીની લોકો વચ્ચે પોતે જ પોતાના પગ ધોઈને પોતાની પ્રશંસાઓ કરી રહ્યા છે. ત્યારે કેશોદ તાલુકાના મોટા ઘંસારી બીપીએલના પરા વિસ્તારમાં ચાલતી બેફામ ખનીજ ચોરી અટકાવવા ગયેલ રતિભાઈ વેગડ પર ખનીજ માફિયાઓએ ગાડીની ચાબી કાઢીને ખુલ્લી ધમકી મારી કે અહીંયા બીજી વાર દેખાયો તો પગ કાપીને દાટી દઈશું. આટલી બધી હદે દાદાગીરી કરતા બંને આરોપીઓ જગ્યા જગા નારણ કરમટા અને રાજુ નારણ કરમટા વિરુદ્ધ કેશોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા ખનીજ માફિયાઓ જમીનમાં ઉતરી ગયા. હાલ આરોપીઓને કેશોદ પોલીસ દ્વારા પકડવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે, પરંતુ ભૂસ્તર વિજ્ઞાન અને ખાણ ખનીજ વિભાગ હજી આરામ ફરમાવી રહ્યું છે.
દાનાભાઈ વેગડા, મોટી ઘંસારી BPL ની બાજુમાં ખનીજ ચોરી થતી હતી એટલે હું ત્યાં ગયો તો રાજુ ને જગો બેને મારો મોબાઈલ જટી લીધો અને મને મારી નાખવાની ધમકી આપી. મોબાઈલ ને ગાડીની ચાવી જટી લીધી હું ત્યાં ગયો એટલે, અને મારી નાખવાની ધમકી આપી કે ક્યાંય પણ તું આગળ કરી એટલે હું તારા કટકા કરીને અમે દાટી દેવું, ગોતોય નહીં મળે, તારાથી થાય કરી લેજે. પછી બીજે દિવસે હું પછી રવિવારના દિવસ પોલીસ કેસ કરવા આવ્યો ગયો તો અરજી લઈને આવતો રહ્યો. બીજે દિવસે મેં એફઆઈઆર ફળવી અને આગળની કાર્યવાહી કરી અને આગળના પગલા જે જે લેવાના છે એ પોલીસ ખાતુને નમ્ર વિનંતી મારી અને ખનીજ ખાતાને નમ્ર વિનંતી કે આમાં આગળ પગલા ધ્યાન દઈને લે, નકર મારા જીવનો જોખમ છે. મને પણ કાંઈ પણ થાય એની રાજુ ને જગો બે જવાબદારી, એની માથે ગમે કઈ થાય આગળને કાર્ય કરવો ખનીજ ખાતા વાળાને હું પણ કંઈ પણ આપશે મારી માથે થાય ને ઓલું થાય એટલે મારે એની જવાબદારી બધાની છે.
મારું નામ યશવંતસિંહ ભરતસિંહ રાયજાદા, મોટી ઘંસારી, ઉપસરપંચ છું મોટી ઘંસારી. હવે જે કાંઈ આ બનાવ બનેલો છે એ મોટી ઘંસારી ગ્રામજનોએ કે જે કાંઈ ખનીજ ચોરી થાય છે એ ખનીજ ચોરીને લઈને વારંવાર અમને રજૂઆત કરેલી છે કે ભાઈ મોટી ઘંસારીની ગ્રામ પંચાયતને રજૂઆત કરેલી છે કે ભાઈ આ બનાવને તમે રોકો. અમે પણ ઉપર જાણ કરેલી છે, ખનિજ વિભાગને જાણ કરેલી છે, પોલીસ તંત્રને જાણ કરેલી છે, તો આની અત્યાર સુધીમાં કોઈ કાર્યવાહી થયેલ નથી.
બાબતે જે રતિભાઈ દાનાભાઈ વેગડા જે ખનીજ ચોરી અટકાવવા ગયેલા એ બનાવને લઈને જે કઈ બનાવ બન્યો, મારામારીનો બનાવ બન્યો, જે કઈ મારી નાખવાની ધમકી આપે છે સામેવાળા લોકો, એવું કહીને જે કઈ રતિભાઈએ એફઆઈઆર કરાવેલી છે, આ બાબતને લઈને રતિભાઈ જો કંઈ પણ પગલું ભરશે તો આ જવાબદારી તમામે તમામ તંત્રની રહેશે, તમામ અધિકારીઓની રહેશે અને જાનના જોખમથી જે કાંઈ અધિકારીઓને.
Matrubhumi News સાથે મધુરા આવલિયા, જુનાગઢ.